હોય એ બંધિયાર પાણીની અંદર એને લોટાથી પાણી લઈને બહાર ધોવાનો આમ તો શાસ્ત્રનો નિયમ છે. પહેલા ગોમતીજીમાં ધોવા નતા દેતા. આપણું ધોતિયું હોય તો આમ ખાલી તમે નીચોવી લો, બીજો હાબુ દઈને કે એને સબસબાઈ બીજું ત્યાં ધોવાનું નહીં. પહેલા ત્યાં પાર્ષદ રહેતા, તરત જ અટકાવે. એટલે એ બંધિયાર જે પાણી થયું એમાં હજારો માણસો નાય, હજારો માણસો જો ધોવે તો એ પાણી બગડવાનો સંભવ રહે એમ. હવે કેટલાક સાબુ લાવે, કઈ બીજી બાબતો બને એમ. તેલના એના એ બધા માથાવાળા તેલ હોય ને ત્યાં સાબુ લગાડીને ધોવે, એટલે એ બધી આગળ જતા મુશ્કેલી ઊભી થાય, એટલે ના પાડી છે. હારિત ઋષિએ હારિત સ્મૃતિની અંદર પણ આનો નિષેધ કર્યો છે. આની અંદર કંઈક પણ થાય તો શું થાય કે ભજનમાં વિઘ્ન આવે. શરીર માધ્યમ ખલુ ધર્મ સાધન કેમ લખ્યું કે ભાઈ આજે આપણે સમજો કે આપણું શરીર એવું છે કે આપણે એકાદશીનો ઉપવાસ કરીએ એટલે બારસે માંદા પડી જઈએ, તો બે ત્રણ દાડા કંઈક આપણા શરીરમાં નરમાશ રહી એટલી ભક્તિ ગઈ. એટલે શાસ્ત્રકારો કહે છે તો તમે ફળાહાર કરો, ફલાહાર કરીને એકાદશી રહ્યો એમ. કેટલાક જગ્યાએ તો એક ટાઈમ જમીન પણ રહ્યો. જમીન એટલે બાજરો, બાજરો અનાજમાં નથી ગણાતો. એટલે કેટલેક ઠેકાણે મહારાજે તે વખતે કાઠિયાવાડમાં અમુક અમુક ઠેકાણે એક ભૂખતા સદા ઉપવાસી ગણાય છે. એટલે તમે એ ખાઈને પણ રહ્યો, એ એકાદશી કરવાનો આગ્રહ રાખો. એક શાસ્ત્રનો નિયમ, બાજરો અનાજમાં નથી ગણાતો અને એક વખત જમે તો સદા ઉપવાસી ગણાય છે. એટલે ક્યાંક ક્યાંક એવા સંજોગોમાં, કારણ કે આ બધા જગ્યાઓમાં હરખું ના હોય, દેશ કાળ ક્રિયા સંઘ બધું ફરે એમ. તમે જગન્નાથપુરી જાઓ તો ત્યાં એકાદશીને ઊંધી લટકાય છે, કે આવડી ડેરી કરી છે એમાં ઊંધે માથે લટકાય, કાંઈ કોઈ દાડો આવતી નહીં. મેં આમ સાંભળેલું, પછી હું ત્યાં ગયો ત્યારે મેં કીધું આ ઊંધી એકાદશીને લટકાય છે, મને પાછળ લઈ ગયો એક જણો. મેં કીધું જો રે, મેં કેમ એમ? તો કે અહીં કે એકાદશી, અહીં તો કાંઈ હવા હમણ ચોખાનો ભાત ચડે ક્યાં નાખવો અમારે, એ 15 દાડા આવીને ઊભી રહે, એટલે મહિને 2.5 મણ ચોખાનો ભાત ક્યાં નાખવો, એમાં કોણ બિલ આલે એમ. એટલે કે અહીં નહીં. મેં કીધું સારું ભાઈ, આ તો હું જોવા આવ્યો કે ભાઈ ક્યાં લટકાઈ છે, વાત સાચી છે ખોટી. જગન્નાથપુરી હું ગયો હતો ને ત્યારે. એટલે શાસ્ત્રની અંદર અમુક અમુક ઠેકાણે અમુક લાગુ પડે. અહીંથી મહારાષ્ટ્રમાં ફેર પડી જાય એકાદશી કરવામાં, યુપીમાં જાઓ તો ફેર પડી જાય છે એકાદશી કરવામાં. યુપીના બ્રાહ્મણોની ક્રિયા જુદી હોય છે, આપણા બ્રાહ્મણોની ક્રિયા જુદી હોય, મહારાષ્ટ્રમાં જાઓ તો ફેર પડી જાય છે. એમ બધા બધા વર્ણની અંદર, કારણ કે ત્યાં એ પ્રમાણે એ પરિસ્થિતિની અંદર મેં જેમ ના કહ્યું કે ભાઈ આ છે તે મચ્છાને સાથી શરૂ થઈ ગયા કે ભાઈ 12 વર્ષ એક વાર દુકાળ પડ્યા તો પાંદડું ના મળે. હવે એવા સ્થાનોમાં કેટલાક સમુદ્રને કિનારે, ક્યાંક મહાસાગરમાં, ગમે ત્યાં છે તે મોટા સરોવરને કિનારે રહીને જીવન વીત્યા આવ્યા. એટલે માંસાહાર કરીને. એટલે કેટલાક એવું લખ્યું કે જ્યારે પ્રાણનો સમય કટોકટી હોય ત્યારે શરીરને ટકાવવા પૂરતું કદાચ એણે હિંસા કે માંસ ભક્ષણ, આ મચ્છ ભક્ષણ કર્યું તો પાછું એને સારું થાય ત્યારે પ્રાયશ્ચિત કરી લો, આ દેહ વારે વારે મળતું નથી. કેટલાક ઋષિઓનો મત ના પડ્યો. એ કહે છે કે ભગવાનના ભગત હોય, સારા માણસ હોય, મુમુક્ષુ જીવ હોય, સંસ્કારી જીવ હોય, એને શરીર પડી જાય તો બેતર, પણ એ ખાવે મોઢા મૂકવું નહીં. આ બે પક્ષ પડ્યા. એટલે કેટલાક સ્મૃતિની અંદર ઓલી બાબત આવે, કેટલીક સ્મૃતિઓની અંદર આપણે જે શ્રીજી મહારાજે જે બધા શાસ્ત્રો આપણે માના પૂજા કે આપણને લખવાના વાંચવાના કયા, એમાં એ વાત આવે છે નહીં. એ તો કે શરીર પડી જાય તો માંસ ભક્ષણ નહીં કરવાનું, ના પાડે છે. એટલે ભગવાનના ભક્તને એ નથી, પણ આપણે જાણ્યું કે ભાઈ આવા બે મત છે. હવે સૂક્ષ્મ જંતુઓ એ તો કેટલાક તો દૂરબીનથી નથી દેખાતા, એવા સૂક્ષ્મ જંતુઓ હોય છે. હવે એ જે સૂક્ષ્મ જંતુઓને મારવા કે અજાણતાથી કે એનો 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 આપણા હાથે કંઈક થાય એ પાછું ખવાય, પછી એમ કરતા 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 બુદ્ધિમાં એક પ્રકારની તીવ્રતા જે હોય ભજન ભક્તિમાં એમાં ન્યૂનતા આવતી જાય. એ ક્યારે ખબર પડે? બહુ બુદ્ધિશાળી જીવ હોય ને એને ખબર પડે, એમનામ ખબર ના પડે કે બુદ્ધિમાં આટલો કેમ ફેર પડ્યો. જેમ આપણે શિવજી ધ્યાનમાં બેઠા હતા, બરાબર, પાર્વતીજી આવ્યા અને કામદેવે બાણ માર્યું એટલે શિવજીને આંખો ચકળ વકળ ધ્યાન તૂટી ગયું. આંખો ચકળ વકળ થઈ હામાં પાર્વતી જોયા, એને એમ થયું કે આ મારું ધ્યાન તૂટ્યું કેમ? તરત જ છે તે અને આ મારામાં આ ચંચળતા કેમ આવી? એટલે એણે ઝાડ ઉપર આમ ચારે બાજુ દ્રષ્ટિ નાખી, એટલે કામદેવને જોયો, એટલે ત્રીજું નેત્ર ખોલીને બાળીને ભસ્મ કરી નાખે. એ ક્યારે? અતિ તીવ્રતા આપણામાં એને એ પણ હવે એ તો હોય નહીં આપણામાં, એમ એ તો એવા પુરુષોમાં હોય, એ તરત વાતને પકડી લે. એમ આપણા મનની અંદર હવાથી સાંજ સુધી 100 હજારો ઉદ્વેગો થતા, આમાં એક બી ઉદ્વેગ કે એક બી વાત પકડાતી નથી આપણાથી. એમ આજે હોય તો માળા 5 પછી 50 ફેરવી નાખીએ, ખુશમાં આવીએ, કાલે ઉતરી ગયેલી ખીચડી જેવું મોઢું હોય, કેમ એમ થઈ ગયું ઘડીકમાં. એમ કોમ દાડા વળી ત્રીજે ના જ આવીએ, વળી 3 દાડા ગેપ મારી દઈએ, આમ કેમ થાય છે? એમ આમ કેમ થાય છે? ભગવાન મારા બીડી પીનારો આમ પીવો ને ફૂંક મારે ત્રાહો અડધો થઈ જાય, ઘરમાં કશો મહાદેવજીનો કશું કાંઈ હોય જ નહીં, એની અંદર હનુમાનજી અળીઓ કાઢે, ચારે ખૂણા હરખા હોય, તોય પણ પાવરનો પાર નહીં. તો આપણને પુરુષોત્તમ નારાયણ મળ્યા, ઘર તો ભરેલા છે. એમ તમે જેટલું દાન કરો તો પાછો હાજે ભરાઈ જાય, ટ્રાય કરી જોજો. એમ તો કેમ આપણને કેમ એમ થાય છે કે આ એમના આમ કેમ ભાઈ આમ એમ કેમ બને છે? એ આપણે હજુ સમજ્યા નથી, જ્ઞાનને પચાયું નથી. એટલા માટે મહારાજે અહીંયા આપણને ખાલી કહ્યું ભાઈ આ ગાળા વગરનું પાણી ના પીવો. ત્યારે ઘણી બધી વસ્તુ આપણે હારે લેતા જઈએ છીએ, તો ભાઈ બે વેતનો કકડો હારે રાખીએ, ગમે ત્યાં પાણી ગાળીને પી લઈએ. કેમ કે એની અંદર શાસ્ત્રકારો કહે છે કે ઝીણા સૂક્ષ્મ જંતુઓ સંભવ હોય છે. આમ તો તમે ગાળો ને તો પણ હવે તો આ બધા ઓલા નીકળ્યા ને, શું કે છે ને, વિજ્ઞાનના સાધનો, એટલે તોય તો એ કે છે એમ છે ને તેમ છે ને એમ કરે. નહીં આપણે મેળતે કે છે એમાં તો એમ છે ને બેક તે એમ ફલાણું છે. આપણને કેટલું કહ્યું છે એટલું આપણે કરવાનું, ગાળવાનું એટલે ગાળવાનું, પછી અંદર ગમે તે હોય એ પછી માથાકૂટને પછી પી જ જવાનું, પછી ચાળો નહીં કરવાનો, રહીએ એમ ના. આપણે શું મહારાજે કહ્યું એટલે પતી ગયું, પછી બીજું શું એમ બીજું લાંબુ, કારણ કે નહીં તો વ્યવહાર અટકે. પૃથ્વી ઉપર ચાલો ને પાપ લાગે કીડી મકોડી, તારે પગ ઊંચા લઈને ચાલવાનું એમ તો વ્યવહાર અટકે. શું કરવું એમ, શું કરવું? તો કે ના બને એટલું ધ્યાન રાખીને ચાલો, બીજું શું એમ. એનો એ આ વ્યવહાર અટકે નહીં તમારો. અને જાણી જોઈને કોઈ જીવને આપણે ઘાત કરીએ નહીં. આપણામાં સદા દયાળુતા રહે એટલે આપણી જે ક્રિયા આપણામાં સત્વગુણ રહે, એટલા માટે સત્વગુણ આહાર નક્કી કર્યો. સત્વગુણ આહારથી તમે જે કંઈ દાન પુણ્ય ઉદાર મનથી કરો તો એ તમને 100% પુણ્ય તમારું અકબંધ રહે એટલા માટે. અને કેટલાકને એવી ટેવ હોય કાં તો ગાળ ભાંડીને દાન કરે, કાં દરરોજ ને દરરોજ આવીને ઉઠ્યા છો એના કરતાં કામે ચડી જતા હતો એમ કરીને દવા અને સંભળાઈને પછી કે હાલ લેતા ફતે એના આવો. એટલે શું થયું? શેકીનું આવ્યું. આ ઘણી બધી જાત આમ દેખા દેખી કે આ હાલો ને એમ. અમે ક્યાંય બી મંદિરો કરીએ, ખરડો કરીએ, એમાં સમજી લેવાનું 25% આમાં રૂપિયા આવવાના નથી. લગો મારા પછી જડે જ નહીં, રૂપિયા જડે બે જડે નહીં. અમે જાણીએ જ, અમે 83 મૂકેલી જ હોય. એ અમારી પાસે કાગળિયા બધા મંદિરોના પડ્યા એમ, ક્યાંય 5,000, 10,000, 11,000. પછી એમ બે વખત કે પ્રતિષ્ઠા થઈ જાય, પછી સમજીએ કે આને એવા, કારણ કે માણસને તાન ચડે ને એટલે શું થાય, તીર્થે ગાઓ. આ બધા આમ જઈએ ને આપણે બધે ચાર ધામમાં, ત્યાં સંકલ્પ મૂકે, જ્યાં ત્યાં સંકલ્પ મૂકે, એટલે સંકલ્પ મૂકે પૈસા નથી. પછી તમે ત્યાં જઈને હારા બ્રાહ્મણને બોલાવીને આપી દેજો ને, તમારે એનો વિધિ કરી લેજો. અહીં સંકલ્પ મૂકો, વારે વારે આવા છે એની જિંદગીમાં એક વાર તો આવ્યા છો. એટલે આપણે બધા દાન કરે. એટલે આપણે સારું ગાયોનું દાન કરીશ ઘેર જઈ, ઘેર બે ચાર ગાયો બાંધી હોય એટલે ગાયોનું દાન કરીશ એવું બોલો તો ખરો. પછી રસ્તામાં આવતા કે ગાયો તો બહુ વચન થઈ ગયું, 1 2 5 પછી એનું કંઈ ઠેકાણું ના રહ્યું. ગાય આપીશ એમ કહ્યું તો એક બરાબર છે, પણ ગાયોનું દાન કરીશ એવું બોલ્યા. એટલે રસ્તામાં આવતા એણે વિચાર કર્યો કે એક ગાય આપીશું ને બે વાછડી છે તે ત્રણ બહુ વચનમાં આવી જશે, એને પતાવી દઈશું, વાંધો નહીં. તીર્થે ગાઓ પછી ધેનું, નગર મધ્યે તો વચ્છિકા. ગામમાં પેઠો એટલે એને એમ થયું કે હવે બ્રાહ્મણના છોકરા છે, મારે છોકરા છે, દૂધ શું ખાય, મારા છોકરા બામણને આલો તો મારે તોમડી લઈને માગવા જવાનું છે ઘેર ઘેર. એટલે આપણે એક વાછડી આપીશું, વાછડીમાં 33 કરોડ દેવતા રહ્યા છે, એની ભેગી એને દાન, બધું દાન, વાછડી આલ દઈશું. એની મેતે ને એની મેતે નક્કી કર્યું. નગર મધ્યે તો વચ્છિકા, સ્ત્રી પુત્રયો મુખમ દ્રષ્ટવા ન ગાઓ ન ચ વચ્છિકા. બૈરાનું છોકરાનું મોઢું જોયું, ગાયે નથી આપી ને વાછડી નથી આલવી, કાંઈ હાલું. લ્યો તો આ જીવની પ્રકૃતિ એમ. અને કલાક કલાકમાં હુરાતન ચડે. ખંભાતમાં આખા ભાલનું હટાણું, એટલે ઘઉં વેચવા ત્યાં આવે, બધું ચોખા વેચવા ત્યાં આવે. પેલા શું છે, ગાળા રાધારીમાં લાઈનમાં ઊભું રહેવું પડે. હાન આયા એમાં ભવાયા વે કાઢ્યો, રમતા હશે, ઊંઘ તો આવે નહીં, ગાડું હાંચવવાનું હોય. બેઠા બેઠા ચારે બાજુ તો એમ મને ઓલે માંડું માણાને એ લોકો બહુ હોશિયાર, ચકો ઓળખી જાય, મોટું પાઘડું એટલે દરબાર છે એમ સમજે. હા શું બાપાની વાત, બાપા એટલે બાપા એમ કરતો જાય ને ચારે બાજુ ફરતો જાય ને એવું ચડાયું ચકરડે, ઓલે આખું ગાડું દાનમાં આલી દીધું ઘઉંનું.
હવે ઘેરથી તો આટલું લિસ્ટ આલેલું હોય કે આટલું આટલું લેતા આવજો. અહીં તો ઘઉં દાનમાં આપી દીધા, આખું ગાડું ગાડું ગયું ઘેર ખાલી. કે કેમ? તો કે છે ઊંઘ નથી આવતી ને તે ભવૈયા રમતા હતા, તે હું જોતો હતો, એમાં મને બાપો બાપો કે શું બાપુની વાત, બાપુ એટલે બાપુ મને વખાણ્યો, એટલે મેં આખું એટલે આખું ગાડું અપાય. આ તા શું ખાશે ઘેર, આ 7 જણા જન્મ્યા છે એને શું ખવડાવીશ તો, અને તારે એને મણ બે મણ આપે, અક્કલ છે? ઓલી બૈરી બાધી. પણ હવે શું અપાઈ ગયું આનું શું? તાન જ એવી વસ્તુ ખોટી છે એમ શાસ્ત્ર ના પાડે છે. એટલા માટે શ્રીજી મહારાજે અહીંયા પોતાના ભક્તજનોના ક્ષેમને કુશળને વાસ્તે એક એક આઈટમ આપણી પાસે એવી સરસ આપણને શીખવાડે છે. પહેલા શિક્ષાપત્રી તમને માણસ બનાવશે 121 શ્લોક સુધી, અને ત્યાર પછી તમને દેવ બનાવશે. દેવ બનાવ્યા પછી એન્ડમાં મુક્ત બનાવશે. તમારા મુક્તિ જેવી સ્થિતિ ભજને કરીને આવે એ ધામનો અધિકારી બને. આમાં ત્રણ સ્વરૂપો તમારા ગણાશે. સહજાનંદ સ્વામી મહારાજ સેવતેમ શ્રી રામ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ માધવમ કેશવમ.